નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ગુજરાત અર્થશાસ્ત્ર મંડળ દ્વારા આગામી 21થી 23 ફેબ્રુઆરી દરમિયાન અર્થશાસ્ત્રની આંતરરાષ્ટ્રીય પરિષદનું ભુજમાં મુક્તજીવન સ્વામી બાપા મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Indian Economics and Allied Science Association Agra તથા Global Economist for India Chapter પણ સહયોગી છે. અતિથિ વિશેષ તરીકે સાંસદ વિનોદભાઈ ચાવડા, પ્રોફેસર અરુણ દિવાકરનાથ બાજપેયી, કુલપતિ, અટલ બિહારી વાજપેયી યુનિવર્સિટી, બિલાસપુર, ગુજરાત અર્થશાસ્ત્ર મંડળના President Doctor Shrikant Kalamkar, Institute of International Trade કોલકાતાના director doctor D R Agarwal, આઈસાના secretary doctor Alok Kumar અને kutch યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહન પટેલ રહેશે. આંતરરાષ્ટ્રીય પરિષદમાં Professor Christopher Scott, Pennsylvania University, Professor Rohana Haliarachchi, Sri Lanka University, Doctor Nigel James, Riyadh University જોડાશે. આ પરિષદની theme "Artificial Intelligence Applications and Implication in the Economy: Sustainable Development and Economic Growth Path Towards to Atmanirbhar Bharat 2047" તથા kutch ઇકોનોમિક અને ટુરિઝમ નક્કી કરવામાં આવી છે. સમગ્ર ભારતમાંથી 650 જેટલા અધ્યાપકો તથા વિદ્યાર્થીઓ આ પરિષદમાં તેમના સંશોધન પત્રો રજૂ કરશે.
ગુજરાત અર્થશાસ્ત્ર મંડળ દ્વારા 53મી આંતરરાષ્ટ્રીય પરિષદ kutch યુનિવર્સિટી ખાતે યોજવામાં આવી રહી છે. આ આંતરરાષ્ટ્રીય પરિષદનું સમગ્ર આયોજન મુક્તજીવન સ્વામી બાપા મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે રાખવામાં આવ્યું છે. 21 ફેબ્રુઆરીથી 23 ફેબ્રુઆરી 2025 સુધી આ પરિષદ મુક્તજીવન સ્વામી બાપા કોલેજ ખાતે રહેશે. આ આંતરરાષ્ટ્રીય પરિષદના અતિથિ વિશેષ તરીકે આપણા માનનીય સંસદ kutch અને મોરબી શ્રી વિનોદભાઈ ચાવડા, kutch યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર મોહન પટેલ, ગુજરાત અર્થશાસ્ત્ર મંડળના President Doctor Shrikant Kalamkar, Doctor D R Agarwal, Doctor Alok Sharma ઉપરાંત અટલ બિહારી વાજપેયી યુનિવર્સિટીના અરુણ દિવાકરનાથ વાજપેયીજી અને મુક્તજીવન સ્વામી બાપા મહિલા આર્ટ્સ કોલેજના ટ્રસ્ટી શ્રી કીર્તિભાઈ વરસાણી અતિથિ વિશેષ તરીકે રહેશે. સમગ્ર પરિષદની જો વાત કરું તો આ પરિષદમાં ત્રણ મેમોરિયલ લેક્ચર રાખવામાં આવ્યા છે. પહેલું છે લાકડાવાલા સાહેબનું લેક્ચર, બીજું ડૉક્ટર બી આર શિનોય સાહેબનું અને ત્રીજું ડૉક્ટર આઈજી પટેલ સાહેબનું. આ આંતરરાષ્ટ્રીય પરિષદમાં લગભગ 650 જેટલા અધ્યાપકો અને વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશન થયા છે, જેઓ અલગ અલગ વિષય પર પોતાના સંશોધન પત્રો રજૂ કરશે.
આ આંતરરાષ્ટ્રીય પરિષદ મુખ્ય ત્રણ થીમ પર બનાવવામાં આવી છે. પહેલું થીમ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને applications and implications in Indian economy. બીજું થીમ છે Sustainable Development Growth: Path Towards to Atmanirbhar Bharat 2047 અને ત્રીજું થીમ છે kutch ઇકોનોમી અને ટુરિઝમ. આ બેઝિક ત્રણ થીમની સાથે આવનારા અધ્યાપકો અને વિદ્યાર્થીઓ દ્વારા તેના રિલેટેડ ઘણા બધા સબ ટોપિક્સ પર અહીં સંશોધન પત્રો રજૂ કરવામાં આવશે. આ આંતરરાષ્ટ્રીય પરિષદ સાથે બીજા સંગઠનો પણ જોડાયેલા છે. ગુજરાત અર્થશાસ્ત્ર મંડળ તો છે જ, પણ એની સાથે સાથે Indian Economic Alliance and Science Association એટલે કે આઈસા છે, Global Economist Forum India chapter પણ છે. તો જ્યારે કચ્છમાં પહેલી વખત આવા પ્રકારની આંતરરાષ્ટ્રીય પરિષદ ઘણા બધા ઐતિહાસિક સંગઠનો સાથે જો જોડાઈને કરવામાં આવી રહી હોય, ત્યારે હું માનું છું કે kutch અને ગુજરાતને, ભારતના શિક્ષણ જગતને આનો બહોળો લાભ મળશે. લોકો સંશોધન પત્રો કઈ રીતે લખવા, એનું રજૂઆત કઈ રીતે કરવી અને ભવિષ્યમાં આવા પ્રકારના થીમ પર કઈ રીતે વધારે રિસર્ચ એટલે કે સંશોધન કરી શકાય તેની જાણકારી મળશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.